નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્માના ધરમોડા ગામે શાળાના લાભાર્થે સન્માન સમારોહ યોજાયો. ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે આવેલી ગાયત્રી વિદ્યાલયના ફરીથી નવીનીકરણ સાથે આધુનિક ભણતર અને હોસ્ટેલના લાભાર્થે એક સન્માન સમારોહનું આયોજન ગુજરાત જનકલ્યાણ ટ્રસ્ટ અને ગુજરાત સર્વસેવા ફાઉન્ડેશન તેમજ સમસ્ત ધરમોડા ગામ દ્વારા આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સર્વે સમાજના લોકો અને રાજકીય આગેવાનો તથા સંતો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે 37 વર્ષ પહેલા મંજૂર થયેલી ગાયત્રી વિદ્યાલયને ફરીથી ધબકતી કરવા જન કલ્યાણ ટ્રસ્ટ અને ગુજરાત સર્વસેવા ફાઉન્ડેશન દ્વારા બીડું ઝડપ્યું છે. ત્યારે શાળાએ આધુનિક સુવિધાઓ સાથે નવેસરથી નવા બાંધકામ સાથે ચાલુ કરવા માટે ધરમોડા ગામે લાભાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો દાસ બાપુ ટોટાણા અને દોલતરામ બાપુ નોરતા દ્વારા ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. ત્યારે રાજકીય આગેવાનો, ચાણસ્મા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર સહિત ભાજપ અને કોંગ્રેસ પક્ષના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોમેડી કિંગ ચેતન કાકા સહિતના કલાકારોએ પણ નાટ્ય રૂપે વ્યસન મુક્તિ અને અભ્યાસ પર ભાર મૂક્યો હતો. ત્યારે સમગ્ર કાર્યક્રમની દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરી હતી. ત્યારબાદ તમામ મહાનુભાવોનું સ્વાગત સન્માન કરાયું હતું અને બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપજી ઠાકોરે જણાવ્યું હતું કે દેશમાં શિક્ષણ વગર દરેક મહેનત નકામી છે. અત્યારે આધુનિક યુગ ચાલી રહ્યો છે ત્યારે ભણતર વગર બધું જ નકામું છે. ભણતર એ સરકારી નોકરી નહીં, પરંતુ ખેતી અને પશુપાલન માટે પણ ઉપયોગી છે. યોજાયેલા કાર્યક્રમમાં બંને પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા સોમાજી ઠાકોર, પ્રિન્સ ઠાકોર, વિષ્ણુજી ઠાકોર, અભિજીતસિંહ બારડ, જતીનપુરી બાપુ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
શાળાના રિનોવેશન માટે, પુનરુદ્ધાર માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને અહીંયા આ 9 અને 10 ધોરણ ચાલે છે, તો ત્યાં 11, 12 ચાલુ થાય. અહીંયા છાત્રાલય વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓ માટે કરવામાં આવે અને જો ભગવાન માતાજીની દયા થાય અને પ્રાથમિક શાળા અહીંયા શરૂ થાય, કારણ કે પાયાના શિક્ષણ વગર વિદ્યાર્થીનો વિકાસ થઈ શકતો નથી. મેથ્સ, સાયન્સ જો સારું ના હોય, ઇંગ્લિશ સારું ના હોય, તો પાચો કાયો હોય અને કાચો પાયો હોય તો એના ઉપર ઇમારત મોટી ચણી શકાય નહીં. એટલે એટલા માટે અહીંયા આ એક શરૂઆત કરવામાં આવી છે. પબ્લિક જોડે, ધારાસભ્યો જોડે એક વિનંતી કરવામાં આવી છે કે ભાઈ, અમારી શાળા તરફ જુઓ. વર્ષોથી આ શાળા ચાલે છે, 37 વર્ષથી, પણ અહીંના જે વિદ્યાર્થીઓ કંઈ આગળ બહુ જઈ શક્યા નથી, તો એની પાછળ શું કારણ છે એ હવે શોધી અને ફરીથી ઝીરોથી આપણે શરૂ કરવા માગીએ છીએ. વિદ્યાર્થીઓ માટે ટ્રેનિંગ સેન્ટર, 10, 12 પાસ નાપાસ વિદ્યાર્થીઓ હોય એને શારીરિક ટ્રેનિંગ આપવા માટેનું એક સેન્ટર, એ સિવાય જે પરીક્ષાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, લેખિત પરીક્ષાઓ છે, એમાં પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવું, કોચિંગ આપવું, જેથી છોકરાઓ આગળ વધી શકે. તો એનું એ ઉદ્દેશ્ય સાથે કે બાળકો એ ભગવાનના પૈગંબર છે, બાળક એ કૃષ્ણ ભગવાન જેવા જ છે. મા બાપ પણ અત્યારે બાળકો ઉપર પૂરતું ધ્યાન નથી આપતા અને એટલે બાળક પોતે પણ અત્યારે શિક્ષણથી આમ દિશાવિહીન થઈ ગયો છે અને મોબાઈલે તો મોટું દાટ વાળ્યું છે. મા બાપ છોકરાને મોબાઈલ આપી દે છે એટલે શિક્ષણ આગળ જઈ શકતું નથી અને બીજા વિષય તરફ વિદ્યાર્થીઓ વળી જાય છે.